અંકલેશ્વર ઉમરવાડા રોડ ઉપર આવેલી અંગ્રેજી માધ્યમની અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે જાહેર થયેલા ગુજરાત રાજ્ય બોર્ડના ધોરણ 10ના પરિણામમાં 100% પરિણામ મેળવીને ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે.
સતત ત્રીજા વર્ષે 100% પરિણામ આપી શાળાએ તેની સફળતામાં એક નવું સોપાન ઉમેર્યું છે. 100% પરિણામ આવતા શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ વ્યાપી ગયો છે. સમાજના દરેક વર્ગના વિદ્યાર્થીઓને રાહત દરે ઉચ્ચ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે સતત પ્રયત્નશીલ એવી શાળા ધીમા પણ સફળતાપૂર્વકના પગલાં ભરી રહી છે. શાળાની વિદ્યાર્થીની તાજભાઈ અક્સાએ A1 grade સાથે 97.88 પર્સન્ટાઇલ મેળવી પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયેલ છે. છોવાલા ઇફફતનાસ A1 grade સાથે 97.64 પર્સન્ટાઇલ મેળવી દ્વિતીય નંબરે ઉત્તીર્ણ થયેલ છે. કાગઝી ઝીનત ફાતેમા A1 grade સાથે 96.89 પર્સન્ટાઇલ મેળવીને તૃતીય ક્રમે ઉત્તીર્ણ થયેલ છે. શાળામાં ફરી એકવાર 100% પરિણામ આવતા શાળાના ટ્રસ્ટી નાઝુ ફળવાલાએ તથા આચાર્ય કવિતા કાલુગડેએ તમામ વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે અભિનંદન પાઠવ્યા હતા.